હેલો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? JAN KALYAN VIKAS TRUSTની સ્થાપના અંતે બે હજાર પંદરમાં કરવામાં આવી હતી. અમરેલી જિલ્લા અને તાલુકા કક્ષાએ એક પણ મંદબુદ્ધિના બાળકોની વિશિષ્ટ શાળા ન હતી. અમરેલી જિલ્લાના મંદબુદ્ધિના દિવ્યાંગ બાળકોને તાલીમ અને શિક્ષણ માટે ગુજરાત રાજ્યના અન્ય જિલ્લાઓમાં જવું પડતું, જેથી JAN KALYAN VIKAS TRUST સંચાલિત માનવ સ્મૃતિ મંદબુદ્ધિના બાળકોની વિવિધલક્ષી નિવાસી શાળા દ્વારા ગ્રામ્ય વિસ્તારના મંદબુદ્ધિના દિવ્યાંગ બાળકોને ડિજિટલ સ્માર્ટ ટીવી દ્વારા શૈક્ષણિક તાલીમ, સામાજિકરણ, સામાન્ય રોજિંદી દૈનિક ક્રિયાની તાલીમ, યોગા, સંગીત, આર્ટ એન્ડ ક્રાફ્ટ, રમતગમત, તહેવારોની ઉજવણી, સ્પીચ થેરાપીની તાલીમ, ફિઝિયોથેરાપીની તાલીમ દ્વારા મંદબુદ્ધિના બાળકોનો સર્વાંગી વિકાસ થાય તેમજ તેનું જીવન સ્વાવલંબી બને તેમજ દરેક કાર્ય તે પોતે જાતે સ્વતંત્ર રીતે કરી શકે અને સમાજમાં ગૌરવમય જીવન જીવી શકે એ ઉમદા હેતુથી મંદબુદ્ધિના બાળકોની નિવાસી શાળા શરૂ કરવામાં આવી છે. આ સંસ્થામાં છથી અઢાર વર્ષ સુધીના મંદબુદ્ધિના બાળકોને વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવે છે તેમજ રહેવાની, જમવાની અને ગણવેશની નિઃશુલ્ક સુવિધા આપવામાં આવે છે. મંદબુદ્ધિના બાળકો ફૂલ સમાન છે. ખીલેલા ફૂલ તરફ સૌ કોઈનું ધ્યાન ખેંચાય છે. અવિકસિત ફૂલો તરફ આપણે નજર પણ માંડતા નથી. આવા જ મંદબુદ્ધિના બાળકો અવિકસિત ફૂલો છે. તેને સાર સંભાળ, પ્રેમ, માવજત અને હૂંફની જરૂર છે.
ચાલો આપણે પેલા ફૂલના નામ શીખીશું. બોલો, હું બોલું એમ તમે પણ બોલજો. ગુલાબ, મોગરો, કમળ, ગલગોટો, સૂર્યમુખી, બારમાસી, કમળ, જાસૂદ, ચંપો, કરેણ. હવે આપણે પ્રાણીઓના નામ બોલશું. દીપડો, વાઘ, શિયાળ, સસલું, ઘોડો. ઘોડામાં બેઠા છો બધા? કોણ કોણ બેઠું હતું? પાછું કરવું છે હોર્સ રાઇડિંગ? સરસ.
પાછા ગોલા લાવા.
હા, પાછા ઘોડા લાવવા છે. ગધેડો, ઉંદર, ખિસકોલી, બતક, પારેવા, મોર, કૂતરો, પોપટ, મેના. હવે આપણે શાકભાજીના નામ બોલશું. હા, કબૂતર, કાગડો, મોર કેમ બોલે? મોર કેમ બોલે? ચલો, હવે આપણે શાકભાજીના નામ બોલશું. કોબી, દૂધી, રીંગણા, ગુવાર, ટમેટા, ફુલાવર, ભીંડો, વટાણા, ગાજર, સરગવો.
વાહ કાની કેમ બોલે? કાનજી ઓ
આપણે કાની કેમ બોલે?
કોદળો કેમ બોલે? કોદળો કેમ બોલે? કોદળો કેમ કોદળો કેમ બોલે?
કાના, મોર બોલાવતો. ઘોડો કેમ બોલે?
એને કેટલું હસવું આવ્યું.
દાદી, ગધેડું કેમ બોલે? ઓછી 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 કેમ બોલે?
મોચી મોચી મોચી.
ઓછી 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 કેમ લાવો ઈ લાવો, પછી આપો, લાવો ઈ પછી આપો, લાવો. કોદળું કેમ બોલે? કોદળું કોદળું કેમ બોલે?
કાના, આપણે ક્યાં જવાનું છે?
પ્રવાસ.
પ્રવાસ. ક્યાં જવું છે પ્રવાસમાં?
સોમનાથ. સોમનાથ.
કોણ લઈ જશે? કોણ બેન લઈ જશે?
મનીષાબેન લઈ જાય સોમનાથ.
આ કન્યા શું બોલ્યું?
પછી હરેશભાઈ ને લઈ જવા છે?
હા, હરેશભાઈ લઈ જશે સોમનાથ.
હા, લઈ જવા છે.
હરેશભાઈ
હીરુ દીદીને,
એ
હીરુ દીદી લઈ જવા છે.
હા,
નવા ટીચર બનાવે છે, નવા ટીચર બનાવવા
હા, નવા ટીચર આવવાના છે. એ કાલે આવવાના છે.
કાલે. ટીચર
હા.
બનાવવા.
હીરો દીદી, કાલે આ બેનનો બર્થડે છે.
તારા મમ્મી શું બનાવે છે?
ભાખરી બનાવે.
તારા મમ્મી ભાખરી બનાવે છે.
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. Bye bye.
Video ગમ્યો હોય તો વિડીયોને like, share, comment and subscribe કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.